Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ચાંગા(ધનોરી) ગામે બોરવેલ રિચાર્જ સ્ટ્રક્ચરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. બોરવેલ રિચાર્જ સ્ટ્રક્ચર અને જળશક્તિ મંત્રાલય, ભારત દ્વારા બોરવેલ રિચાર્જ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાના ભૂગર્ભ જળ સ્તરને ઊંચું લાવવાની પહેલના ભાગરૂપે પરીખ ફાઉન્ડેશન વિચરતા સમુદાય સમર્થન મંચ દ્વારા બોરવેલ નવસાર બોરવેલ રિચાર્જ સ્ટ્રક્ચરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરિમામથી ઉપસ્થિતમાં રોનક પરીખ, ડાયરેક્ટર મહેન્દ્ર બ્રધર્સ, આલાપ પરીખ, પરીખ ફાઉન્ડેશન, મિતુલ પટેલ, ચાંગા(ધનોરી) ગામના સરપંચ મહેકબેન જોશી, તલાટી નેહાબેન, તાલુકા પંચાયતના સભ્યો સાગર પટેલ, કૃતાર્થ પટેલ, મિતુલ પટેલ, હેમાબેન હળપતિ, દર્શનાબેન, ભરતભાઈ બારોટ, ચૈતાલી તલાવ્યા તથા ગામના આગેવાનો મહેશભાઈ, જગદીશભાઈ, મહેન્દ્રભાઈ, કિશોરભાઈ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ યોજનાને લોકોએ વધાવી હતી. Bureau chief Pritesh Patel, Young Gujarat Digital News, Navsari.